ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશમાં ભારે ઉત્સાહનો માહોલ છે, ત્યારે ડીસાના ગાયક કલાકારે પણ આ મહોત્સવમાં સહભાગી થવા માટે 6.22 મિનિટનું ગીત બનાવી ભગવાન શ્રી રામને અનોખી ભેટ આપી છે. સમગ્ર દેશની વર્ષોથી આતુરતાથી રાહ જોવાઈ રહી હતી તે શુભ દિવસ એટલે કે ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે, જે પ્રસંગે લઈ દેશભરમાં દરેક ગામ, દરેક શહેરમાં તાડમાર તૈયારીઓ ચાલી રહી છે અને દરેક લોકો આ પ્રસંગને લઈ ખૂબ ઉત્સાહિત છે. ત્યારે ડીસાના એક યુવા ગાયક કલાકારે પણ આ મહોત્સવમાં સહભાગી થવા માટે પોતાની અનોખી ભેટ આપી છે. ગાયક કલાકાર પ્રકાશભાઈ માળીએ આ મહોત્સવને દર્શાવતો અને ભગવાન શ્રી રામ પ્રત્યેની પોતાની શ્રદ્ધાને લઈ 6.22 મિનિટનું ગીત બનાવ્યું છે અને ગીતનો શબ્દો છે, "જયકારા કરો શ્રી રામ કા ઓર જલાઓ દીપ." આ ગીતના લેખક છે અરુણભાઈ વર્મા, જ્યારે સિંગર પ્રકાશભાઈ માળી, કમ્પોઝ કરનાર પુનિતભાઈ પરમાર અને ડીસાના ગાના સ્ટુડિયોમાં મ્યુઝિક અને રેકોર્ડિંગ સ્મિતભાઈ ઠક્કરે કર્યું છે કે જ્યારે વિડીયો એડિટિંગ નવીનભાઈ માળી અને કીર્તિભાઈ માળીએ કર્યું છે. આ ટીમ માત્ર 5થી 6 દિવસમાં જ આ ગીત તૈયાર કર્યું છે. ડીસામાં ત્રણ હનુમાન મંદિર ખાતે આ ગીતને આજે લોન્ચ કરવામાં આવ્યું હતું. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, વેરહાઉસ નિગમના પૂર્વ ચેરમેન મગનભાઈ માળી સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં આ ગીતને લોન્ચ કરવામાં આવ્યું હતું.
जयकार करो श्री राम का और जलाओ दीप।
जयकार करो श्री राम का और जलाओ दीप।